નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Urja Mitra પર. આજે જોઈશું ખેતીવાડી વીજ જોડાણ અરજી એટલે કે એજી New Connection, એટલે કે નવું વીજ કનેક્શન, જેની સંપૂર્ણ માહિતી આપણે આજે જોઈશું. Full details and full process, જે આપણે PGVCL માટે, MGVCL માં, UGVCL અને DGVCL માટે ખેતીવાડી વીજ જોડાણ અરજી કરવાની હોય તેની સંપૂર્ણ માહિતી આજે જોઈશું. જોઈએ ખેતીવાડી વીજ જોડાણ અરજી ફોર્મ. અરજી ફોર્મ. શું તમે ખેતીવાડી માટે નવું વીજ જોડાણ એટલે કે કનેક્શન લેવા માગો છો અને તેના માટે કયું ફોર્મ ભરવું પડશે, ફોર્મ કઈ રીતે ભરવું અને કયા ડોક્યુમેન્ટ એટલે કે દસ્તાવેજ જોશે વગેરે પ્રશ્નોનો જવાબ તમને આ વિડીયોમાં જોવા મળશે. તમારે નવા ખેતીવાડી વીજ જોડાણ કનેક્શન માટે તમારી નજીકની એટલે કે પેટા વિભાગીય કચેરીએ જઈને અરજી કરવી પડશે. સૌપ્રથમ તેના માટે તમારે નવા ખેતીવાડી વીજ જોડાણ માટે A one ફોર્મ ભરવું પડશે, જેના વિશે આગળ માહિતી જોઈશું. ખેતીવાડી માટે હાલ ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવતી નથી. ખેતીવાડી સિવાય અન્ય કોઈપણ અરજી આપણે ઓનલાઈન કરી શકીએ છીએ. નવા કનેક્શન માટેના ડોક્યુમેન્ટ એટલે કે જરૂરી દસ્તાવેજ એટલે કે કયા કયા કાગળ જોશે તેની માહિતી જોઈએ. જો તમારે ખેતીવાડીમાં નવું કનેક્શન લેવું હોય તો તેના માટે નીચે આપેલ ડોક્યુમેન્ટની જરૂર પડશે. જોઈએ નવા સાત બાર, આઠ અને છ હકપત્રક એટલે કે ઉત્તરોત્તર નોંધ. ત્યારબાદ સોળ નંબર પાણીપત્રનો દાખલો મંત્રીશ્રી પાસેથી. જો સાત બારમાં કૂવો કે બોર ચડાવેલ ન હોય તો જ સોળ નંબર દાખલાની જરૂર પડશે. જો જમીનમાં સાત બારમાં એક કરતાં વધુ કબજેદારો હોય તો બાકીના કબજેદારોનું રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ પેપર ઉપર નોટરાઇઝ કરેલ સંમતિ પત્ર. ત્યારબાદ જોઈએ ફોટોના ઓળખ માટે કયું ડોક્યુમેન્ટ જોશે તેના વિશે, એટલે કે ફોટો આઈડેન્ટિટી માટે નીચેનામાંથી કોઈ પણ એક આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી card, driving licence, passport, passport size ફોટા સાથે રેશન કાર્ડ અથવા સરકારી એજન્સી દ્વારા જારી કરાયેલ ફોટો ઓળખ કાર્ડ. ત્યારબાદ જોઈએ બાજુમાં આવતા ખેતીવાડી light bill ની કોપી અથવા ગ્રાહક નંબર એટલે કે બાજુવાળાનું light bill. બાજુવાળાનું light bill એટલા માટે લેવામાં આવે છે કે જેથી કરીને તમારું નવું કનેક્શન ચાલુ થાય એટલે કે બિલ ચાલુ થાય ત્યારે તમને એની બાજુમાં બિલ મળી રહે. સાત બારમાં સંયુક્ત ભાગીદારીવાળા કૂવા કે બોરની એન્ટ્રી હોય તો બાકીના કબજેદારોનું રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ પેપર ઉપર નોટરાઇઝ કરેલ સંમતિ, એટલે કે જો તમારા સાત બારમાં એક કરતાં વધુ ભાગીદારોનું એક જ કૂવો કે બોર હોય તો બાકીના અન્ય ભાગીદારોનું સંમતિ. ઉપર મુજબનો ડોક્યુમેન્ટનું લિસ્ટ PGVCL ની વેબસાઇટ પરથી લેવામાં આવેલ છે. ઉપર આપેલ માહિતી તમારી જાણકારી માટે છે. વધુ માહિતી માટે તમારી પેટા વિભાગીય કચેરીનો સંપર્ક કરવો. ડોક્યુમેન્ટ વિશે કોઈપણ જાણકારી માટે તમે કોમેન્ટ બોક્સમાં અમને જણાવી શકો છો. ત્યારબાદ નવા કનેક્શન માટે એ વન ફોર્મ કઈ રીતે ભરવું તેના વિશે અગાઉ આપણે એક વિડીયો મૂકેલો છે. વીજ જોડાણ માટે એ વન ફોર્મ કઈ રીતે ભરવું તે આઈ બટન પર ક્લિક કરશો એટલે તમને જોવા મળશે. ત્યારબાદ આ વિડીયોનો ઉદ્દેશ્ય માત્ર જાણકારી માટે છે. વધુ માહિતી માટે તમારી પેટા વિભાગીય કચેરીની મુલાકાત લેવા વિનંતી. Urja Mitra ચેનલની મુલાકાત લેવા બદલ આભાર. ભવિષ્યમાં વધુ ઉપયોગી માહિતી માટે જોડાયેલ રહો અને તમારી હાજરી અમારા માટે ઘણું મહત્ત્વ દર્શાવે ધરાવે છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને Urja Mitra ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમે અમારા નવા વિડીયો જોઈ શકો અને તમારા મિત્ર સર્કલમાં શેર કરો અને સબસ્ક્રાઈબ કરો Urja Mitra ચેનલ.